એના હિસાબે કામ છે તમારું છે ને અને લઈને પીપળિયાનો છોકરો છે જગદીશ સોલંકી જગદીશ સોલંકી પરવીન એના બાપા નામ છે અને રહી છે મોટા રાજકોટ નાના માવા મકાન છે એના પોલીસ સ્ટેશન હજી કઈ એવું નથી એનું કઈ અરજી નું ફોન તમને સામે ફોન આવશે મેં અરજી દીધી હજી કઈ ફોન નથી આવ્યો ના એ ગઈ છે મારા સહારા ઘરે થી ગઈ છે મારા ઘરે થી નથી ગઈ અંશુ ભાઈ મારા સહારા ના ઘરે થી ગઈ છે દોઢ વર હતી મારી અરે મારા હારા તેડી ગયા તા ચાર વખત તેડવા ગયા તા પણ એ

મેં મારા હારા ને માંડવો બે લાખ નો ચાલી દીધો મારા ચોપડી લખેલા હશે બરાબર મારા હારા મને એમ કીધું તું ને કે જાન આવવાની ની હવાર જવા ને મને કે પરત પૈસા દઈ દેજો કાલે માથા કરાવતા નહી જમે તમારે જેને કેવા હોય ને એને અને મારા હારા નું નામ છે કિશોર ભાઈ મારું એના બાપા નું નામ ભોજા છે ઝુંડાળા ના હા અને મારા ઘરવાળી નામ છે પાયલ હું

તમે સમજી ગયા આજે એ કાઈક દ બાર નું આને ફ્રોડ કર્યું છે આ છોકરીએ હા મને મારી પાસે ઘણા મને ફોન આવ્યા તમારી જે આમ છોકરી હા તમે લગ્ન કર્યા છે પછી તમે આ બાબતમાં ઈમેલ મને બે ત્રણ ચાર પણ ફોન હતા પણ હવે અમારી માં આવો ટાઈમ ની ને ભાઈ પડવાનો આ મુદ્દો અમારી માં મુદ્દો ટાઈમ જ નથી પણ આ બધી વસ્તુ તો હું છે કે આ સોશિયલ મીડિયામાં વાયરલ એના માટે કરતા કે આ જગતની અંદર આ સ્ત્રીઓ પણ આવી થાય છે તમે જોઓ જેને કાઈ ભાન નથી જેને ખાલી પૈસા હાટો થઈને પોતે પોતાની इज्जत નેવે મૂકી દઈએ શું માણા માનસુભાઈ ભૂલ થાય નો થાય એવું નહી બરાબર મારા લગન ટાણા મને ખબર પડી ગઈ આવું થયું કબૂલી લીધું મેં કઈ વાંધો નઈ મેં તે ભૂલ મેં કીધું કબૂલી ને મારી પાસે હવે ફરીથી આવું ના આવવું જોઈએ બરાબર કેમ છો એમાં એવું છે ભાઈ કે એ જે છોકરી છે ને એના ફોટા ને એવું હોય તો મોકલી દેજે પણ આપડે શું કે આપડી સમાજ માં થોડુંક જોઈ ને ભરાય તમારે એ બાજુ હું છે કે અમરેલી જિલ્લા માં બઉ રૂપિયા લઈએ ભાઈ અઢી અઢી લાખ રૂપિયા લઈએ પણ મારું અમરેલી જિલ્લો લાગે છોકરી નું રહ્યું ને રાજકોટ તાલુકો લાગે ઝુંડાળા હા ઝુંડાળા એવું આપડે જવર્ધન તાલુકો આ છોકરી જે રહી ને

કેમ કાલે સવારે એમ કઈ ને કે મેવાડા ની ગઈ ફરત મેવાડા ની બાઈ ગઈ માં એ હાલો હલકું લોય તો હલતું હતું બરાબર એમાં હોય ખાઈ બાર નીકળી જાય બીજી એમાં લખવા ન પડે બાજુ મરવા ન હોય તું તો કેવું માણસ મારા માં બાપ સમજાવતા રહેવા દે બટા એ કે તારા હારા ની માં ભાગેડુ છે અને એ લોહી માં નો વરાય તોય નું સમજ્યો નઈ તોય મેં કર્યું આપડે આમાં જેટલું લાંબુ કરશું લાંબુ થા છે ને તારા ફોટા ને તારી આ છો બાઈ ના ફોટા ની મોકલી દાલ હું આ YouTube માં ચડાવું ચાલ અને તારા હારા ના નંબર હોય દેજે હું ફોન કરું હા મારા હારા ના નંબર જી છોકરા વારે હંદેરે વાત કરી એ મારી પાસે પેન છે કેટલી બધી

છોકરા હું કિશોરભાઈ ભોજાભાઈ ના મારું હું તમારા માં હમણાં છે ને નાખું એના ફોટા મારા મેરેજ ના થયેલો છે ને ફોટો આપડે એ નાખું તમ તાર હું મંડપ વિશે છે ને એ ફોટો ને એ હંધુ recording તમારા માં નાખું ઓકે વાસા વડ પાઈ ને ને કાઈ કામ નથી એ નથી ખાલી આટલું જોઈ હાલ ને ખાલી ફોટો મોકલી દે ને એ હાલ વાલ વાયરલ કરવા માં તારી મંજૂરી છે ને હા મારી મંજૂરી છે હા ઓકે હાલ હું હું શું કહું છું હા હા તો મરતો બરતો નહી હો ના ના મને જો આમાંથી મારા સાવ ની રસ્તો નહી કરે ને તો આની રીસ મારે બીજો હું રસ્તો લેવો એટલા બાલકુ થઈ જાય હારા માણસ બે વેકમાં પડે ની થઈ જાય એમાં મળવા ન હોય હાલુ પછી અત્યારે કામમાં છું ને પછી વાત કરીશું હાલુ રૈ ગયા